નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આરબીઆઈનો આવ્યો નવો નિર્ણય. ગોલ્ડ લોન લેનારાઓ માટે સૌથી નવું અપડેટ. હવે તમને રોકડા રૂપિયા 20,000ની જ મળશે લોન. ગોલ્ડ લોન માટે આવ્યા મોટા સમાચાર. જો તમે તમારી જરૂરિયાતના સમયે ક્યારેય બેંક અથવા એનબીએફસી પાસેથી ગોલ્ડ લોન લીધી હોય તો તમારા માટે આ સમાચારથી અપડેટ રહેવું મહત્વપૂર્ણ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એનબીએફસીને આવકવેરાના નિયમો અનુસાર સોના સામે લોન આપતી વખતે 20,000 રૂપિયાથી વધુ રોકડ રકમની ચૂકવણી ન કરવા જણાવ્યું છે. આ અઠવાડિયાની શરૂઆતમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સોના સામે લોન આપતી વખતે ફાઇનાન્સર અને માઇક્રો ફાઇનાન્સ કંપનીઓને તેની સલાહમાં તેમને આવકવેરા કાયદાની કલમ 269 એસએસનું પાલન કરવાનું કહ્યું છે. રોકડની મંજૂરી મર્યાદા રૂપિયા 20,000. આવકવેરા અધિનિયમની કલમ 269 એસએસ એ જોગવાઈ કરે છે કે કોઈ વ્યક્તિ ચૂકવણીના નિર્દિષ્ટ મોડ સિવાય અન્ય કોઈ વ્યક્તિ વતી થાપણો અથવા લોન સ્વીકારી શકતી નથી. આ વિભાગમાં રોકડની મંજૂર મર્યાદા 20,000 રૂપિયા છે. આ એડવાઇઝરી થોડા અઠવાડિયા પહેલા આરબીઆઈએ આઈઆઈએફએલ ફાઇનાન્સને તેના ઇન્સ્પેક્શન દરમિયાન કેટલીક ચિંતાઓ મળ્યા બાદ ગોલ્ડ લોન મંજૂર અથવા વિતરિત કરવાથી રોકી દીધી હતી. રિઝર્વ બેંક આરબીઆઈની સલાહ પર ટિપ્પણી કરતા મણપ્પુરમ ફાઇનાન્સના એમડી અને સીઈઓ વીપી નંદકુવરે કહ્યું કે રોકડ લોન આપવા માટે 20,000 રૂપિયાની મર્યાદાનો પુનરોચ્ચાર કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે મણપ્પુરમ ફાઇનાન્સની અડધી લોન ઓનલાઈન આપવામાં આવે છે અને બ્રાન્ચમાંથી મળેલી લોન માટે પણ મોટાભાગના ગ્રાહકો ડાયરેક્ટ ટ્રાન્સફર પસંદ કરે છે. ઇન્ડેલ મનીના સીઈઓ ઉમેશ મોહને જણાવ્યું હતું કે આ નિર્દેશ પારદર્શિતા અને વધુ સારી રીતે પાલન કરવામાં મદદ કરશે, પરંતુ તેની અસર પડી શકે છે કારણ કે ગ્રામીણ વિસ્તારોમાં ઘણા લોકો ઔપચારિક બેન્કિંગ સિસ્ટમનો ભાગ નથી. મોહને જણાવ્યું હતું કે આ નિર્દેશ અજાણતા હાંસિયામાં ધકેલાઈ ગયેલા વર્ગને કટોકટીની સ્થિતિમાં પણ ગોલ્ડ લોન મેળવવાથી અટકાવી શકે છે, જેનાથી નાણાકીય પહોંચ મર્યાદિત થઈ શકે છે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.